મજામાં જ છો. પણ આપણે રોજ કંઈક નવું લઈને આવીએ છીએ અને એ પણ એકદમ સાચું જ હશે, કોઈ દિવસ આપણી વાતો ખોટો નહીં હોય. હવે આ માર્કેટની અંદર જે લુખ્ખો, લપંગ, નલાયક, નીચ, લોકોને લૂંટવા વાળો અને લોકો આગળ મોટી મોટી વાતો કરવા વાળો ભુવો.
જય માતાજી દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો ફરી એક આપણે નવું રેકોર્ડિંગ લઈને આવી ગયા છે, જે છે રાજેશ પંચાલ. અને હા, તેઓ સીએન ભુવાજી વિશે શું બોલી રહ્યા છે તે તમે પૂરો વિડીયો જાણો. અને હા, નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
એટલે કૂવો, તમે બધા સમજતા હશો ને મારી વાત, કૂવો ક્યારે કહેવું પડે છે. હવે હું તમને એક મસ્ત વિડીયો બતાવવા જઈ રહ્યો છું, જોરદાર વિડીયો છે અને લોકોને કેવી લાલચ આપે છે, બરોબર? વિડીયો તમે ધ્યાનથી જોજો.
મોરાલની દીકરી છે ને બ્રાહ્મણની દીકરી છે. એક દરબાર, બે પટેલ, બીજું બે રબારી, બે પટેલ ને બે રબારી ને એક દરબાર.
બે રબારી.
અને તારા છોકરાને વગર વોકે કદાચ છોડ્યું છે.
વગર વોકે છોડ્યું છે.
સ્ટીલની પાઇપ છોડી છે.
એ આને કીધું કે સ્ટીલની પાઇપ મારી, બે રબારી, બે પટેલો અને એક દરબાર. હવે જે બ્રાહ્મણના બાઈ આવ્યા છે, મોરાલ ગામના વતની છે. હવે મોરાલ ગામના કુવાસીનું જ કામ ન થયું હોય, ભલે આ બેન બા ખોટા હશે કે દરબારો, દેહૈયો અને પટેલ ખોટા હશે, આપણે કંઈ ખબર નથી. પણ આ બેન રડતા રડતા આયા એટલે આ કુવાએ, ચેતનિયાએ, સીએને સાચું માની લીધું, કારણ કે આ તો બહુ પાવરફુલ ડેન્જર માતાવાળો ખરી ને. એ લુખા, શું તારી જોડે શું માતા છે? ચેતનિયા, આવી રીતે કોઈને ફસાઈશ નહીં. અને લુખા, તારી જોડે માતા હોય ને તો મોકલી દે. શું છે તારી જોડે માતા? નલાયક નીચ, આ રીતે લોકોને શું ફસાવે છે અંધશ્રદ્ધામાં? શરમ આવી જોઈએ, શરમ. તે તો પ્રજાપતિ સમાજનું નામ ખરાબ કરી નાખ્યું. લુખીના, બંધ કર આ ધંધા, આ તારા ધતિંગ બધા બંધ કરી દે. એ ડોફા, આ કોણ છે? રાજેશ પંચાલ છે, તને ખબર નહીં? તારા સોતા નીકળી જશે. માતા એના નામે ચરી ખાવા નીકળી પડ્યો છે.
અને આટલા એને અરજ કરી છે મને માતાને, તો વેળાએ હું માતા કોસુલ્યા દશા.
તમે હોય લાવો બેટા, ધૂણતા ને ધતંગતા મારા છોકરાને વગર છોડ્યું હોય.
પ્રભુ, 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 પ્રભુ. એ સભાવાળો!
એ પ્રભુ, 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 રામ, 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 રામ. એ વેળાએ મારી આવતી ઝાપડીના દાદા રોમ રોમ છે રાવણાને. ભાઈ, શું કહું છું? તું બોમણની દીકરી કદાચ મારા મઢે આવડા વેર્યા છે તો મને ઝાપડીને પોહાણું નહીં. જા પેલા દરબારને કહી દેજે, અન પટેલને કહી દેજે ને રબારીને કહી દેજે કે દાદા.
શું કીધું ચેતનિયા? વળાવવાની તૈયારી રાખજે એમ. કેટલા દાડા? 21 દાડા. 21 ઓવર થાય ને તો ઘંટોય નહીં થવાનો. રબારીને કઈ નહીં થાય, દરબારને કઈ નહીં થાય અને પટેલભાઈને કઈ નહીં થાય. ઉપર હો, ઉપર ઉપર હું કહેતા હું, શાંતિ રાખ કે તમે સુખ શાંતિથી બે ગોદડે ઓઢી અને હુઈ જાઓ. ગરમી પડતી હોય તો એસીમાં બેસો, પંખાના વાયરે બેહો. આ માતા તમને નડવાની નથી, કારણ કે આ જુઠ્ઠા ભોપા જોડે ગયા છે ચેતનિયા નલાયક. રબારી કાકા, પટેલ કાકા અને દરબાર કાકા, બાપુ કોઈ ટેન્શન લેશો નહીં, ઘરે જ રહો. આપણે ક્યાંય જવાનું નહીં, કોઈની માતા ના વળગે હો. આ તો ડોશીમાં ખોટા હતા હો. આવો.
તું કહેતી ને પણ એકવી દાડા વળાવવાની તૈયારી ન કરાવતા મારું નામ.
આ ડોશીમાં આવ્યા, પણ મને તો એટલી ખબર પડે છે કે આપણને કોઈ વગર વાકે લાફો માર્યો હોય ને, એટલે કોઈ દેવી શક્તિને ભળાવવાનું નથી હોતું. વગર વાકે માર્યો હોય તો એ તો આપોઆપ જતી રહે છે. તો પછી જો આપોઆપ ન જતી હોય તો આપણે કોઈ દેવી શક્તિ પૂજતા જ નથી. અને તમારું તો બ્રાહ્મણનું કુળ છે, એટલે ભલે તમને અત્યારે ખોટું લાગશે, પણ મને તો એવું લાગી રહ્યું છે કે પેલા દરબાર ભાઈએ સાચા હતા અને પટેલ ભાઈએ સાચા હતા અને રબારી ભાઈએ સાચા હતા. મેં તો કોઈનો કોન્ટેક્ટ કર્યો નથી, પણ એ ભાઈઓ ત્રણે પાંચે પાંચ એકદમ સાચા લાગ્યા. કારણ કે તમે જે રડો છો ને એના ઉપરથી મને ખબર પડે છે કે તમે એકદમ ખોટા છો. આમ સાર સંભાળ રાખવી પડે, કારણ કે તું 21 દિવસ બોલ્યો તો આ વાતને તો 13 મહિનાથી પણ વધારે થઈ ગયું છે. એટલે ફેંકવાનું બધું બંધ કર. ફેંકું ચંદ લુખેશ લુખા, આ બધું બંધ કર, સારું નથી લાગતું. તું રોજ અને આવી રીતે થોડી માતા આવી જાય, નવરી બેઠી છે ચાપડી. એટલે આ લુખા આવી રીતના ઝાપડી શું રસ્તામાં બેઠી છે? શરમ આવી જોઈએ, શરમ. તે તો તારા મા બાપનું નામ ખોયું અને પ્રજાપતિ સમાજનું નામ ખોયું. કારણ કે તારા આ બધા વિડીયો જો ને, આવી રીતના કઈ માતાઓ નવરી નથી આવી જાય. માતા તો મંદિરમાં બિરાજમાન હોય, એ દર્શન કરો તો દર્શન થાય. આ બધું તદ્દન ખોટું છે. પબ્લિક ને હું એટલું જ નમ્ર વિનંતી કરીશ કે આવી જગ્યાએ જવાનું ટાળો, અંધશ્રદ્ધામાં જવાનું ટાળો, અંધશ્રદ્ધામાં કોઈ જવું નહીં. આ બધા એક રૂપિયા કમાવા માટેની પોલિસી છે. અહીંયા કોઈ જ દેવી શક્તિ કશું જ નથી. આ સીએન ઉર્ફે ચેતન મોરાલ વાળો લાખણીથી 4 કિલોમીટર 6 કિલોમીટર જે થતું હોય, પણ અહીંયા અંધશ્રદ્ધામાં કોઈએ જવું નહીં અને કોઈએ ફૂલહાર પહેરાવા નહીં. અને આ એકદમ ગે GE ગે છે, લીટી છે અને ઘણા બધા છોકરાઓ આને બગાડેલા છે અને છોકરાઓને 10-10 હજાર રૂપિયા ઉપરથી આપે, તમારા રૂપિયા અને પાપમાં વપરાય છે, એટલે ધ્યાન રાખજો.
પ્રભુ, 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 પ્રભુ. દુનિયા મારો પાવર નથી જોયો લ્યા દશા.
દુનિયા તારો પાવર નથી જોયો તો આવું કહે છે ને, તારો પાવર તો મેં જોઈ લીધો વહેલા, કારણ કે તારી જીગર કેવી છે એ મને ખબર છે. તને ખબર છે કે આપણે પેલા રાજાજી ભોમાજી કરીને મોરલના હતા, એ દિવસે તારી ફાટતી હતી, ખબર છે ને, દવાખાનામાં બેઠા હતા, એટલે સમજી જા. એ દિવસે તે આ રાજેશ પંચાલને બોલાય તો મારે સમાધાન કરવું છે, આમ છે ને તેમ છે ને, એટલે માપમાં રહે થોડો, બરોબર. ગામમાં તો તારું કઈ ચાલતું નહીં અને માતાજીની બીક ડર બતાવે છે. હું તારી જોડે ઘંટોય નથી, તારી જોડે કોઈ કાળી કૂતરીએ નથી, નલાયક. આ રીતે લોકોને ન છેતરીશ. તું તો એક જ 5100 રૂપિયા, 51,000 રૂપિયા, 2 લાખ રૂપિયા, 100 ગ્રામ ચાંદી, 1 તોલાની વીંટી, આવું બધું લેવા વાળો જ છે. તારી જોડે કોઈ માતાએ નથી, કૂતરીએ નથી, કાળી કૂતરી નથી, કઈ જ નથી હો. ટેન્શન ના લેવાનું, આવી જા મોરે મોરો. આ બેઠો રાજેશ પંચાલ. તારામાં જીગર હોય, તાકાત હોય તો શું જખ મરાવા અરજીઓ ને બરજીઓ કરે? તારી માતા એ ચો હુઈ ગયા છે? આપણી બાપડી છે તારી જોડે કોઈ માતા? એટલે ખોટી ના. એ ભાઈ, તમને બધાને કહું છું બે હાથ જોડીને હો, ભાઈઓ બહેનો, કાકા કાકીઓ, દાદા દાદીઓ, વડીલો, અહીંયા જવાનું ટાળો. અહીંયા જશો તો તમારા ઘરમાં પનોતી આવશે ને આ તો એક નંબરનું લીટી છે. તો હવે બીજા વિડીયો સાથે મળીશું. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો હો મારા વાલા. જય માતાજી, જય ઠાકર.
આશા કરું છું કે તમે રેકોર્ડિંગ તો પૂરું સાંભળ્યું હશે, પણ મિત્રો હવે આ રેકોર્ડિંગ સાંભળીને તમને શું લાગે છે તો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, વધુમાં વધુ આ રેકોર્ડિંગને શેર કરજો. જય માતાજી.